તો રસોડામાં શિરામણ હાલે છે, રોટલા હાલે છે અને શિવાનીને રમાડવાનું હાલે છે, બધું કામ હાલે છે. પછી આમ હજી છે ગરમ છે ને એટલે નકર પછી ઠરી જશે ને એટલે હાથે આમ કરશે ને કા બટકા થઈ જશે, એટલે થોડીક વાર રહેવા દેવી પડશે ને શિવાની.
પણ આ તો રહી રહીને કળશી લાગે, કડવી લાગે, સાવણે જ બાળ નાખી.
કડવી લાગે. તમે નહીં હા આવ્યા નહીં ન ખવાય કાંઈ ન કરે, એકલા એકલા મારા મોરસી સાણી વસાવી છે.
આ મસ્તીનું છે. હાલો, એક વસ્તુ બગાડી, એક હારી કરી.
એક ખારી થઈ, એક એક બગડ. જો રામ રામ ને સીતારામ બધાને, માતા જવાનું સારું કરે ને બધાને હાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ અગાસી માથે પક્ષીઓને સણ નાખવા માટે. અને હું આવીને તે એક બે કબૂતર છે ને સણ ગોતતા હતા, પણ આપણે ઘઉંના કાલે નાખી ગયા હતા, ફૂટી ગયા છે એટલે મારે થોડુંક મોડું થઈ ગયું. આવ્યા ને તો બિચારા કેવા ગોતતા હતા, હવે નાખીને જ આવીને પછી પાછા ખાવા આવશે. એટલે આપણે તારે ઘઉં નાખવા આવતા રહીએ. અને શિરામણને બધું બાકી હતું અને શિવાની બેને જાગી ગયા હતા, અંકિતા બેન એ તો એને નિશાળે જવાનું એટલે એ તૈયાર થઈ ગયા હતા. તો હવે ફટાફટ આપણે ઘઉંને એવું નાખી દેવી. એક દાણો જોવા નહીં મળે તો તપેલીમાં લઈ છું હું. આ બાજુ મેં નાખ્યા હતા, અહીંયા જ કબૂતર ગોતતા હતા, ક્યાંય દાણો જોવા ન મળે, ખાઈ જ જાય છે આખો દિવસમાં તો એટલા તો. કબૂતર હવાર હવારમાં આવી ગયા હતા, આ કાંક તાર માથે બેઠા હતા અને તાર જ પાછા ઉડી ગયા હોતા. એમ કે હું આવું એટલે અવાજ થાય ને, એટલે હું થાય માણા ગમે હોય એટલે તો કબૂતર ગમે જીવજંતુ હોય, પક્ષી ગમે એવું યાદ જાય. એટલે હવે આપણે ઘરે જઈશું ને શીરાવાનું છે અને વંશભાઈની એ બધા નિશાળે જવાની ને એવી બધી તૈયારી કરતા હોય. હજુ આપણે આઈને છે એક સકલી તો આવી હોત ને ગઈ, બે સકલી આવી ગઈ. સકલીઓ હોત ને આવતી હોય છે ઘઉં ને એવું ખાવા, ઘઉં ચોખા ને એવું નાખ્યું હોય તો એ ખાય. સકલિયું જો તારે સણે જ છે. હજી કબૂતર આવ્યા નથી, કબૂતર આવશે ને એટલે સવારમાં આવી એટલે આ ઘઉં એક તમને જોવા ન મળે, એક દાણો ન જોવા મળે ને બધા વીણી ગયા હોય એટલે આટા ફેરા માર્યા રાખે. જો એક ઉડીને ગયો. અને આજે વાતાવરણ એવું છે ને વરસાદી વાતાવરણ છે એટલે વરસાદ થાય કે ન થાય. કાલે એટલો બધો વરસાદ નહીં થયો, હાથી નીંદા ને એવું બધું હજી થાય એમ છે. ખાલી થોડા ઘણા છાંટા જ થયા હતા, પણ વાદળછાયાને લીધે આવું વાતાવરણ તો આજે છે. આમાં કાંઈ નક્કી ન હોય વરસાદ ક્યારે થઈ જાય ને. આપણે જે મસરીને કોરે મોરગલ વાવ્યા હતા ને એમાં એક મોરગલ તો છોટી ગયું છે, પણ આ બાજુ મોટું મોરગલ હતું એને બહુ ખબર નથી આ છું છે કે નથી છું કે નહીં, કેમ કે આને આપણે ડાળું ને એવું બધું કાંઈ કટિંગ કર્યું નહીં ને એમને મેં વાવી દીધું. જો કદાચ કટિંગ કરીને આવ્યું હોત ને તો કાંઈક ફૂટે તેવું દેખાત, પણ આમાં જે પાંદડા ને એવું બધું લીલું છે એટલે આમાં બહુ ખબર નથી આ થઈ ગયું છે કે નથી થયું એમ. અને આ બાજુ જે મોરગલ વાવ્યું છે ને એને આપણે બધી ડાળું ને એવું બધું કટિંગ કરી નાખ્યું હતું, પણ આ સરસ મજાનું થઈ ગયું છે. આ બાજુથી ફૂટું છે એટલે દેખાય, એટલે એમ થાય કે થઈ ગયું છે. લીલી પાંખડી સરસ મજાની આમાં ફૂટી છે ને, જો અહીંયા અહીંયા ફૂટ્યું છે ને એટલે એમ થાય કે નહીં હવે આ થઈ જ ગયું છે. એટલે પાણી બાણી પાઈ જો આમાં બધે હવે આમાં ફૂટતું આવે છે, એટલે આ મોરગલ તો આપણે થઈ જ જશે. તો રસોડામાં શિરામણ હાલે છે, રોટલા હાલે છે અને શિવાનીને રમાડવાનું હાલે છે, બધું કામ હાલે છે. નહીં વંશભાઈ શિવાનીને રમાડે છે, શિવાની બેન જાણે વહેલા વહેલા જાગી જાય, એ કામ ધંધો તો હોય નહીં. અને અંકિતા બેન સરસ મજાના શિરાવા બેસી ગયા છે.
હા, અને વંશભાઈ આપણે નથી કહેવાનું રામ રામ ને સીતારામ?
રામ રામ ને સીતારામ.
અને શિવાની તારે નથી કહેવાનું? શિવાની આ બાજુ જોવે છે, અહીં ક્યાં થાઉં હું કાં ઓલી બાજુ જોવે છે. હે, ઘૂઘરા લઈને બે ગઈ છે સરસ મજાની. અને મસ્ત મમ્મી અત્યારમાં રોટલી બનાવે છે. ઝાઝા રોટલા બનાવી નાખ્યા છે, કેમ કે ભાત લઈને જવાનું હોય.
શિવાની માખણ ખવાડ.
માખણ ખવડાવવાનું છે, શરદી થઈ ગઈ છે ને માખણ ખવડાવવાનું છે.
દરેક સખાડે.
હા, અને માખણ ને ગરમા ગરમ રોટલી અને શાક એવું બધું શિરામણ છે આજે તો. લે, માખણ ખાધું? બહુ માખણ નહીં ખાતા, શરદી થઈ ગઈ, સખાડું જ છે.
દરેક ખાલી સખાડ્યું છે.
હે શિવાની થારું અહીં કેવી મજા આવે, તાપ થાય ને ઈ હોતન જોવે અને આ બધા કાંક ને કાંક રમકડા દે ને કાંક ને કાંક ખવડાવે એટલે એને મજા આવે. નહીં બસ તાને શીરાવાનું
શીરાઈ લીધું.
શિરાઈ લીધું. અને શિવાની તારે
એ શીરાવે છે.
એ શીરાવે છે ને ફઈ હારે શીરાવે છે. એના ફઈને માખણ ને એવું બધું વધારે ભાવતું લાગે છે.
કોર ખાઈ લે હો, કોર ખાઈ લે.
નહીં બસ ફૈલો ને ફૈલી વહી ગયા ભણવા અને શિવાની બેનને કર્યા તૈયાર હવે. નહીં હું બોલી એટલે નથી તેડવાની હું. હાલો તારા કુકરા રમવા માંડ. હા, રમવા માંડો. સાંડલો ને એવું કરી દીધું, મસ્ત ને એવું આંધી દીધું અને સરસ મજાનું માથું બાથું વળવીને કરી દીધી છે તૈયાર હવે દીકરાને. નહીં હે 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 કરે. અને આ જો વાંસળીમાં બધા એના રમકડા પડ્યા હોય આડા હાવળા, પછી રમે. હમણાં ઘડીક રહીને હુઈ જશે ને પછી આપણે કામ ઘણું ખરું બાકી છે ને એ કામ કરવાનું થશે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે પણ એમ કહેવાય કે મસ્ત મજાની સ્મેલ આવે છે, એટલે કાંઈક રસોડામાં રાંધવાનું કામકાજ હાલે છે. અને હમણાં તો આપણે મગફળીને એવું બધું વાયું હોય એટલે એમાં થોડાક ઘણા બી વધ્યા હોય, એટલે લગભગ તો ખોખા પાક જ બનતો હોય, કેમ કે હમણાં તો અહીંયા ખોખા પાકની બધી તૈયારી હાલતી હતી. એટલે ખોખા પાક બનાવે છે અને બીજું હું હું બનાવે છે એ તો પૂછ્યું પછી ખબર પડે. ખોખા પાકની ખબર છે, બીજું શું બનાવવાના છો?
આપણો આ માંડવી પાક, ખોખા પાક.
હા, એ ખોખા પાક ને માંડવી પાક બે માં એક જ થાય.
માંડવી ખોખા એક જ નથી કહેતો, પણ માંડવી પાક સરસ લાગે બોલવામાં.
હા, માંડવી પાક. હાલો તો માંડવી પાક રાખો, બીજું શું બનાવવાના છો?
હા, બીજું સિક્કી બનાવવાની છે. બે માંડવી માંથી જ વસ્તુ બનાવવાની.
તો એ મોરસની નહીં જ બનાવવાની?
ઈ મોરસ નહીં, પણ અત્યારે આમાં ગોળ ને તેલ નાખ્યું છે. પેલા માંડવી પાક બનાવી નાખવી અને પછી સિક્કી બનાવશું. બે વસ્તુ બનાવવાની.
આ ગોળ ગોળ આવી ગયો કેવાય
હા, શું કહેવાય, કુડલો કુડલો થઈ ગયો.
કુડલો.
અને હવે આપણે માંડવીના દાણા છે ને શેકીને મિક્સરમાં ભૂકો પતરી બતરી ઉખાડીને તૈયાર રાખ્યા છે. એટલે હવે આમાં મિક્સ, હા, મિક્સર એડ કરવાના છે હવે.
હવે સીધા મિક્સન કરવાના છે, એવું છે.
હા, પછી તૈયાર થાય આપણો માંડવી પાક.
ઠીક, આ માંડવી પાક મેં કીધું હમણાં કે શીકી બનાવશે. એ તો મોરસની મોરસની બનાવ તો મસ્ત મજાની થાય, કડક બને.
શીકીનો આ છે એ નકરી આપણે મોરસમાં જ બનાવવાની છે. ખાલી મોરસમાં નકરી પાણી બાણી કાંઈ નહીં નાખો, નકરી મોરસ વગાડવા મૂકી દેવાની. એ પણ હમણાં જોજો તમે, પેલા આ જો.
પેલા ખોખા પાક જોવો એમ.
હા, માંડી પાક જમો, મારો માંડી પાક, શિવાની પપ્પાને ખોખા પાક. બેન કહેવાય તો એક જ થઈ ગયો.
હા, બે એક જ કહેવાય. તું થોડુંક સુધારીને બોલશો, બીજું શું?
હા, તે સુધારીને જ બોલવું પડે, હજી નાખવું જ હશે. તમે મને કાંઈ કામ ન કરાવો, નહીં ખાવાનું કામ એક કરાવો.
આપણે કાંઈ રસોડામાં કાંઈ થોડું કામકાજ કરવાનું હોય? રસોડાના કામકાજમાં તો આપણે ખાવાનું કામકાજ હોય, બરોબર ને?
હા, કેવું સારું, શિવાની પપ્પાને ખાવાનું કામ કરવાનું ને અમારે બધાને બનાવવાનું કામ.
આપણે ખોખા પાક તો બની ગયો છે, પણ હવે આપણે સિક્કી બનાવે. એટલે સિક્કી માટે તો મસ્ત મજાની સાવણી લેવાઈ ગઈ છે. આ કેમ મોરસ જેવી સાવણી નથી દેખાતી, આવી દેખાય
અહીં મોરસ ઓગળે એટલે એવી જ દેખાય ને, નકરી મોરસ જ નાખી હતી.
એવું હોય.
પાણી નાખ્યું હોય ને તો મોરસ જેવી સાવણી દેખાય, પણ નકરી મોરસ હોય તો એવી દેખાય.
હે, ખોખા પાક કેવો બન્યો આપણે?
હા, તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયો, બતાડી દેવો
ઈ ઘડી ગયો, બે થાળી તૈયાર થાય ને પછી તફાવત જાણવાનો, ખોખા પાક અને સિક્કીમાં ખબર પડી જાય કે નહીં પડી જાય.
એમ કેટલો ફેરફાર છે એમ.
હમ આ સિક્કી તૈયાર થાય છે. આમાં છે ને ભૂકો હરખો થઈ જશે, નકર સિક્કી બનાવવાનું થાય ને એમાં ફાડા ઘોડે આમ આખો ભાંગો ખાંડવાનો, પણ બધું મિક્સરમાં ખાંડ નાખ્યું એક હારે, પછી બનાવશું નોખું નોખું, એટલે ભૂકો સરખો જ લાગે.
સરસ મજાનો દેખાય સમજો. અને આપણે બધા બહુ કોમેન્ટ કરે, આ બકડિયા બકડિયા કાળા કેમ છે? એ તો કે
સુલે કાળા થઈ જાય ને, આવું કાંક ને કાંક રાંધવાનું જ હોય, પછી ટાઈમ હોય નહીં બહુ,
આમ હેઠા મૂકીને રાંધતા હોય તો કાળા જ ન થાય.
હેઠા થઈ જાય એવું ના.
તો કહી દે હું લેવા કાળા થઈ જાય. આપણે ઘણી કોમેન્ટ હોય કે તમારે તપેલા કાળા હોય, તમારે બકડિયા કાળા હોય, તમે હરખા વાસણ નહીં ધોતા કે.
હમ યા સુલે વાપરવી ને બધું એટલે એટલે બધું કાળું હોય.
હા, કેમ કે આપણે બધું એમ કે ચૂલા પર રાંધવાનું થાય એટલે ચૂલા ઉપર રાંધાય એ બધા વાસણ કાળા થઈ જાય. ગેસ ઉપર રાંધતા હોય તો બધું એમ કે સ્વસ્થ, આમ કહેવાય કે સારા રે એમ ચોખા, પણ ચૂલા ઉપર તો આવા કાળા જ જોવા મળે.
હા, આવું કાંક ને કાંક રોજ રાંધવાનું જ, રોજ કાળા થયા રાખે.
શાકનું તપેલું કેમ થાય કે કાળું છે, તમે કે હરખું ધોતા નથી, ધોતી હોય હરખું
કેટલાય વર્ષથી એકનું એક પેલું વાપરતા હોય, પછી સુલે પછી કેટલું કઈ રૂડું રૂપાળું રે સુલે,
એમ ન કરાય. રોજે રોજ નવી તપેલી મુકાય એટલે કાળે જ ન થાય.
એટલે થોડે તો થાય. એટલે હવે આ જો શીકી બને છે, જોવો ને, બીજું કાંઈ નહીં.
સરસ મજાની લે. કેમ થાકી ગઈ? પડતું મૂકશો
હા, આ તો થઈ ઓલું થઈ જાય ને, ઢાળવી કરે ને હરખી.
એવું હોય.
તો
લે ને ભાઈ, ખોખા પાક બતાવી દઉં, બહુ રાહ નહીં જોવરાવી. હા,
તો બતાવી દો, બીજું હું બે થાળીઓ તૈયાર થઈ જાય.
જો આવો કાંક સરસ મજાનો ખોખા પાક છે આમાં, અને આ છે શીકી. આમાં કઈ તફાવત લાગે?
લાગે તે ન લાગે
લાગે છે તફાવત?
કે નહીં ફેર હુકાઈને ખાવી ને ત્યારે ખબર પડે.
શીકી તો બહુ જ મસ્ત લાગે, કેમ કે આમ કડક થઈ જાય ને પછી જ ખાવાની જામો પડી જાય, ઉકળશે નહીં.
ઉખડશે નહીં પેલા.
આના તો અડધા દાણા રેવા દીધા ને તો સારું, તો મિક્સરમાં ભૂકો નથી કરવાનો.
પણ એમ ભૂકવાનો ન કરવાનો, શીકીને છે ને આખા ભાંગા ખાંડવાના હોય, પણ આ બધું છે ને મિક્સરમાં કરી નાખો હારો હાર. પછી કે શીકી બનાવી નાખશું ને માંડી પાકે બે નોખું નોખું બનાવી. તમે કીધું હાલો થઈ, નકર માંડ
બે સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. કેવું બન્યું છે કોમેન્ટ કરીને કીજો, બરોબર? કા આટલું બધું કામ થાય છે, આટલી બધી મહેનત કરે છે, તો એક મસ્ત મજાની રિંકલ માટે કોમેન્ટ કરી દો.
ખાવાની તમારે છે.
હાલો,
મારા માટે આવું બધું સુલે રાંધું છું ને એના માટે.
હવે હુકાય પછી આપણે ટેસ્ટિંગ કરીશું.
હા બે આ થોડું થોડું જીધું આ ગરમ છે, આને પછી બટકા પડશે, પણ મેં કીધું પછી સુકાઈ જાય પછી બટકા ન પડે, એટલે અગાઉ જ બટકા પાડવાના છે. શીખીને એમ જ કરવાનું થશે, નકર તો પછી બટકા જ ન પડે, શીખી થાવ કોડું થઈ જાય, હાથે આમ કટકા કરવા પડે, લગભગ તો એમ જ થવાનું છે.
હાલો આપણે શીકી તો બની ગઈ છે, પણ હવે ઉખાડવાની રીત જો આ રીતે જ ઉખાડવાની, બાકી સાકો બાકો એ તો ઉખાડવાની નહીં. કાં બટા?
ચિંતા હાથ આખો રાખજે.
હા, તમારે જો કોઈ થાળીમાં દમ ચડી ગયો, શું કરે છે ભાઈ? હે બટા,
ગયા તબ તબ શું કરે ઉખડી નહીં?
શીકી ઉખાડે છે, ઉખડે કે નહીં? જો કોઈ આવી કઈ શીકી બનાવી હોય તો એને ઉખાડવાની આ રીતે, કા થાળીને સીધી ઊંધી નાખવાની.
આ કહેવાય સિક્કી.
આવી હોય હું તો દેખાતું
આ
આમ આમ પડી જાય ને.
નહીં થા બધું.
આવડી મોટી સિક્કી બનાવી. આ ચેની આ એન ફાઈ ફાઈન કઈ ખા,
એ જ મોટું એને ભાઈ તો હું ખોખા પાક ખાવા મળે.
ઈ માંડી પાક ખાવા માંડ્યા. આ બોલ કે
એટલે તું હું બે વાત કરશો યાર, ખોખા પાક ને માંડવી પાક ને
એક જ કહેવાય અંકિતા બેન, પણ મને માંડી પાક આવડે ને તમને ખોખા પાક આવડે. એ આપણી સિક્કી
કન્ફ્યુઝ કરી નાખશો મને એમ થાય હું તું બોલી ગયો.
કે રિંકલ ઊંધું બોલે છે એવું થતું.
આમ હવે ટેસ્ટ તો મારવા દે કેવું
શિવાની જોતો
હજી છે ને હજી છે ને ઓલી નથી થઈ બહુ, પણ કકડી નથી થઈ હજી, થોડીક હજી ગરમા
બની કેવી. હા હવે ખાવા મને
પછી દાંતાય નહીં ખૂટે એવી થઈ જાય.
ગરમ છે.
હા પછી ખવાય કે ન ખવાય પણ આપણે અગાઉ તો ટેસ્ટ
ના ના ઈ જ ભાવે ઓલી.
હાલો,
પછી માંડી પાક લેતા હોય અંકિતા બેન, ઈ સાફો પડે ને ઈ હારો છે,
ખાવામાં જ કાંઈ વાંધો નહીં તો મજા આવે એવું છે, એટલે વાંધો જ નહીં.
પછી બે જવું પડે ને. હવે આના હાથે જ કટકા કરવા પડશે. આમ હજી છે ગરમ છે ને એટલે, નકર પછી ઠરી જશે ને એટલે હાથે આમ કરશે ને કા બટકા થઈ જશે, એટલે થોડીક વાર રહેવા દેવી પડશે ને શિવાની.
પણ આ તો રહી રહીને કળશી લાગે, કડવી લાગે, સાવણે જ બાળ નાખી બોલ.
કડવી લાગે. તમે નહીં હા આવ્યા નહીં ન ખવાય કાંઈ ન કરે, એકલા એકલા માર મોરસની સાણી વધારેલી છે.
આ જો, આ મસ્તીનું છે.
આ મસ્તીનું ચાલો એક વસ્તુ બગાડી એક હારી કરી.
એક ખાઈ છે, એક એક બગડ જો, એક તો એવું થાય, પણ એક વસ્તુ તો ખાય એવી થાય છે ને
આ કળશી લાગે, વાને ઉપાડું. આ બધી ઢીલું ઢીલું. આ છે
એ પણ.
આમ જો તો
મોરસનું ને આ છે ગોળનું.
રેવા દો, તમારે સિક્કી બગાડો માં મન ભાવે છે.
એ તો હુકાય જાય ને તોય થોડી થોડી ખાવાની મજા આવે છે.
હું કાંઈ દે પછી ખાવાની મજા.
કકડાટી મારે ને એટલે મજા આવે.
હજી સેજ ગરમ છે એટલે સેજ સેજ હજી હાવ ઠરી જાય ને
હાલો ખોખા પાકમાં મજા આવી, એકમાં તો ઠર્યા.
આ મેં બનાવરાયો.
પછી નોચી નોચી વાનગી ભાવતી હતી એટલે બે બનાવી નાખી.
કે બનાવડે.
તો આજે આપણે સરસ મજાની શીખી અને માંડી પાક ખોખા પાક છે. એના પપ્પા ખોખા પાક કે અને હું માંડી પાક કહું, કહેવાય તો બે ને એક જ તે, એટલે બે આપણે બનાવ્યું ને માંડી પાક થોડો ખારો છે, સરસ મજાનો ખાઈ એવો. અને શીખી એમ તો ખાઈ એવી જ થઈ છે, પણ સેજ આપણે ખાઈ લેવી ને પછી સેજ મોઢામાં થોડીક કડવાશ આવે, કેમ કે વધારે છાવણી વધારે આવી ગઈ ને એક આંટાવા વધારે આવી ગઈ, એટલે સેજ ઓલી થઈ ગઈ છે, આમ રાતી થઈ ગઈ ને એટલે આમ ખાવામાં તો મજા જ આવે ને વધારે ખાવાની તો બધાને શીખી જ મજા આવે. એક અંકિતાબેનને માંડી પાક ભાવતો હતો, બાકી બધાને શીખી જ ભાવતી હતી, એટલે બે વસ્તુ આજે તો બનાવી નાખ્યું. અને હવે આવતા રહેશે નવા ઘરે અને બધા છોકરા અને અંકિતાબેન ને શિવાની બધા અગાસીમાં થઈ ગયા છે. અગાસીમાંથી શું હાલે બધાને રમવાનું, ટાટો ટાટો પવન ખાવાનો.
અમે પડી ગયું.
ક્યાં પડી ગયું છે? અમે ક્યાંય દેખાતું નથી પડી ગયેલું.
સકો.
પવન ચકો પડી ગયો છે. કે બાજુ આમાં નકરા પવન ચકા છે, પણ કે એક બાજુ નથી દેખાતું મને તો.
ઓલો લીમડે દેખાય ને
આમાં કેટલાય લીમડા છે, એમાં કી બાજુ જોવું?
સામે ઓછો હોય. ઓલો મોટો થાંભલો રે, આંક ફરે ને એને આંક જોવો તમે.
એ ઇનકા જોવો અને શું ખાવશો? મસ્ત ભાઈ ને અમારે જો એગાસી માથે શાળા ન કરાય. અને શિવાની બેન મારો અવાજ સાંભળી ગયા લાગે છે, મજા આવતી લાગે શિવાની ને.
જાડા ભાઈ
એનું ફેવરિટ તો એના હાથમાં જ હોય, ફેવરિટ તો હાથમાં જ હોય,
એના હાથમાં નહીં, અંકિતાના હાથમાં.
અંકિતા બેન હાથમાં છે એમ છે. મજા આવે છે અહીંયા ટસો ટસો પવન ખાવાની. શિવાની બેન હવે મારો હાથ અવાજ સાંભળી જશે એટલે હવે રોવાનું ચાલુ કરશે. કેમ કે ઘણી વાર લાગી ગઈ શિવાની બેનને આ લઈને આવતા રહ્યા હતા. તો હવે આપણે શિવાની બેનને લઈશું, ઘડીક તો અહીંયા જ રહેવું છે. કેવો સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને વાદળા થયા છે. વરસાદ આજે આવ્યો નથી, ખાલી એકવાર એકાદ છાંટા થોડા ઘણા આવ્યા હતા, ખાલી આમ હાવ પલળવીને એવા છાંટા આવ્યા હતા. પછી તો કાંઈ છાંટા ને પાટા કાંઈ આવ્યું નતું. એટલે એવું લાગે ઢગ જેવું તો લાગે, સુરજ દાદાનો દેખાય તો નહીં, એટલે વરસાદ આજે કાંઈ આવ્યો નથી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.